નમસ્કાર, આપ સૌનું સપ્રેમ સ્વાગત. યોગ માર્ગની અંદર ઘણા બધા વિભાગો છે. એમાં જે વિભાગમાં મારી જાણકારી છે એ અંગે થોડીક વાત કરવા માગું છું. 1978થી હું યોગ માર્ગમાં જોડાયો. મારા માટે નવું નવું હતું યોગ, એટલે મને એમ કે આ કસરતને એવું બધું આવે છે એ યોગ કહેવાય. પછી જેમ જેમ જ્ઞાન આવતું ગયું તેમ તેમ સમજ પડતી ગઈ કે યોગનો અર્થ છે જોડાવું. કોની સાથે જોડાવાનું? તો કે માણસનું અંતિમ લક્ષ્ય છે પોતાના સ્વરૂપની જાણકારી પ્રાપ્ત કરવા માટે વિવિધ માર્ગો છે, એની સાથે જોડાવું. હું સિદ્ધયોગનો વિદ્યાર્થી, મારા ગુરુદેવ સ્વામી મુક્તાનંદ પરમહંસ ગણેશપુરીવાળા, એમને જ્યારે જ્ઞાન આપ્યું ત્યારથી હું જ્ઞાન માર્ગમાં જોડાયો. આમ તો અત્યારે હું ચુસ્ત વેદાંતિ છું. વેદાંત મારો પ્રિય વિષય છે. તો હું કહેવા એ માગું છું કે મારા માટે યોગ માર્ગમાં જોડાવવું ગૌરવપૂર્ણ વાત હતી. પછી હું વિવિધ યોગ માર્ગના સાધકો સાથે જોડાવા લાગ્યો. એવા લોકો પોતાના માર્ગની જાણકારી મને આપવા લાગ્યા. દર ગુરુવારે મારા દાહોદના નિવાસસ્થાનમાં સત્સંગ ચાલે બાબાજીનો, બહુ વર્ષો સુધી ચાલે. એમાં મારા સત્સંગમાં રાધાસ્વામી સત્સંગ મંડળમાં ઘણા બધા સાધકો અવારનવાર આવતા. ખૂબ ખૂબ ઉત્સાહ હતો તે વખતે. એનાથી થોડુંક જાણવાનું મળે મને. એકવાર દાહોદ નગરપાલિકાના સભાગૃહમાં રાધાસ્વામી સત્સંગ મંડળનો કાર્યક્રમ પણ યોજાયો હતો. મેં એમાં આનંદ સાથે ભાગ લીધો અને ઘણી બધી જાણકારીઓ મળી. કેમ કે એમાં જે મેઇન જાણકારી છે અને મને જે જાણવા મળ્યું, એટલે મારા જ્ઞાન પ્રમાણે હું તમને વાત કરીશ કે એ સત્સંગમાં કબીર સાહેબ ઉપર બહુ વાત કરવામાં આવતી હતી.
કે કબીર સાહેબનો જે જન્મ છે, મારા જાણકારી પ્રમાણે 1398માં વારાણસીમાં થયો હતો. 1518માં લગભગ 120 વર્ષની ઉંમરે મગરમાં એમણે દેહ મૂક્યો હતો અને સંતાનમાં એમને એક કમાલ અને એક કમાલી, બે સંતાન. એમને ઝુલાહીની ભૂમિકામાં જ જીવન આખું વ્યતીત કર્યું. મને જ્ઞાન છે ત્યાં સુધી આપ રહસ્યવાદી કવિ હતા. મારું પોતાનું મંતવ્ય છે કે આપ અંધવિશ્વાસ, વ્યક્તિ પૂજા, પાખંડ, ઢોંગના વિરોધી હતા. એમને જાતિ અને ધર્મના બંધનોને તોડવા બહુ જ પ્રયત્ન કર્યા. તેઓ નિર્ગુણવાદી હતા. ફક્ત એક સર્વોચ્ચ ઈશ્વરમાં માનનાર હતા. કુરીતિ, કર્મકાંડ એમને ઓછા પસંદ નહીં હતા. મહાન હિન્દી સાહિત્યકાર આદરણીય શ્રી હરિપ્રસાદ દ્વિવેદીજીએ એમને મસ્ત મૌલા એવું નામ આપ્યું. સરસ નામ. એમને સમગ્ર જીવન પર્યંત 52 વખત મારી નાખવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા, પણ તેઓ સ્વયં બ્રહ્મ હતા. એમનો જે માર્ગ હતો એના પર થોડીક વાત કરીએ તો એમને સુરત શબ્દ યોગ એવો એક માર્ગ છે. આપણે એનો અર્થ સમજીએ. સુરતનો અર્થ થાય છે ધ્યાન, ચહેરો, અર્થાત આત્માની બહારની અભિવ્યક્તિ. શબ્દનો અર્થ છે જે શબ્દ એટલે સુરત પછી આવે શબ્દ, એવા શબ્દનો જે અર્થ છે એ નામ છે પવિત્ર ગીત. શબ્દ, અવાજ, ભજન, ધ્વનિ વગેરે એમના અર્થ થાય. અને પૂર્ણ પરમાત્મા રચનાત્મક ઉર્જાની એક ગતિશીલ શક્તિ છે એવો એમનો એક સંદેશ છે. એમના જે માર્ગની અંદર જે એક પછી સ્ટેપ આવે છે, એમાં પહેલું સ્ટેપ છે એ સિમરન. સિમરન પવિત્ર નામનો વારંવાર દોહરાવવું એવો અર્થ થાય છે. આ આપણા જ્ઞાનને ધ્યાનનો વાત જે વાત કરીએ છીએ તે ત્રીજું નેત્ર, તીસરી આંખ આપણી આંખોની પાછળ ફરીથી પરત લાવવાનું એ કામ કરે છે, જે જાગ્રત અવસ્થામાં આપણા મન અને આત્માનું મુખ્યાલય છે, જ્યાં આ ગુમ થઈ ગયું હતું અને સહજ યોગ પણ કહેવામાં આવે છે. અને પછી એક શબ્દ આવે છે અનહદ શબ્દ, એટલે દિવ્ય સંગીત. આ યોગનું લક્ષ્ય છે.
આપણું શું લક્ષ્ય છે કે અમે વારંવાર મારા વિડીયોમાં કહું છું કે આત્મ સાક્ષાત્કાર. આત્મ સાક્ષાત્કાર એટલે આપણે અજ્ઞાનના કારણે, અવિદ્યાના કારણે જે આપણું જે મૂળ સ્વરૂપ છે જે વિસરાઈ ગયું છે તે પુનઃ પ્રાપ્ત કરવા માટે જે આપણે અલગ અલગ સાધનોનો ઉપયોગ કરે છે એને આપણે સાધન કહીશું. આપણે આગળ જોઈ ગયા, એમને ત્યાં ત્રણ પગથિયા. એક તો સિમરન એટલે મંત્રને દોહરાવવો, બીજું આવે છે ધ્યાન, એકાગ્રતા, ચિંતન, આંતરિક ગુરુ પર ધ્યાન. ગુરુનો અર્થ અહીંયા કયો છે? જ્ઞાન સ્વરૂપ જે અંદર આપણું જે દિવ્ય જ્ઞાન છે એને આપણે ગુરુ કહેવાનું છે. અને ભજન એટલે શબ્દની આંતરિક ધ્વનિનો અને સાંભળવી. આ યોગ આંતરિક સાધન યા અભ્યાસ છે જે સંતમત યા અન્ય સંબંધિત આધ્યાત્મિક પરંપરામાં આમાં આલંબન ફક્ત મંત્રનું જ લેવાનું છે. ધ્યાન આંતરિક ગુરુનું ચેતન શક્તિ છે. આંતરિક ગુરુ ફરી કહી દઉં, ગુરુ ગીતામાં બતાવે છે અંદર ગુરુ એટલે શું? ગુરુ મૂર્તિ સ્મરે નિત્યમ નો જ એને યાદ કરવાની. તો આપણા સહસ્ત્રારની અંદર જે એક ત્રિકોણ છે એમાં પાદુકા મૂકશે. આ તો ગુરુ ગીતામાં જે આવ્યું છે એને આપણે ગુરુ કહીએ. અને એ ગુરુ શું છે? એ તમને બોધ કરાવે. જે કે ગુરુએ આપણને મંત્ર આપ્યો, એ મંત્રને હું વારંવાર દોહરાવું, દોહરાવતા જે એકાગ્રતા આવે અને એકાગ્રતાથી જે આપણા મગજની અંદર જે ચિંતન શક્તિ છે એમાં જે સ્પંદનો જે વારંવાર ઉઠ્યા કરે છે એ શાંત થઈ જાય. અને જ્યારે એ શાંત થાય, નિર્મળ થાય, ત્યારે એ આત્માનું પ્રતિબિંબ આપણને જોવા મળે છે. આપણે જોઈ ગયા ગીતામાં અને બધા વેદાંતમાં ને બધામાં કે આ આત્મા એ એક જ તત્વ એવું છે જે ચેતન સ્વરૂપમાં આપણા દેહની અંદર રહેલું છે. હવે એ જે ચેતન સ્વરૂપ જે આ દેહમાં રહેલું છે એને આપણે અલગ અલગ માર્ગો દ્વારા આપણે આ સ્વીકારવાનું છે, જોવાનું છે, શાંતિથી એનો અનુભવ કરવાનો છે. કશું પ્રાપ્ત થવાનું નથી. ધારો કે મને આત્મજ્ઞાન થઈ ગયું તો કે મને શિંગડા નથી ઉગવાના, આનો આ જ દેહ છે. ફક્ત આપણને બોધ થાય કે હું આ દેહ નથી, આ દેહથી એક અલગ તત્વ છે જે પરમ તત્વ છે, એનો આપણે અનુભવ કરવાનો છે. અને એ જે તત્વ છે એ નાશવંત છે, નિત્ય છે, અમર છે.
નિર્મળ છે, શુદ્ધ છે, પવિત્ર છે. અને સર્વોચ્ચ જે આપણને જે પ્રાપ્ત કરવાનું છે એ સર્વ દુઃખ નિવૃત્તિ. વારંવાર આ દેહમાં આવવું અને મરવું, એનાથી નિવૃત્ત થવાનું, એટલે સર્વ દુઃખ નિવૃત્તિ અને પરમાનંદની પ્રાપ્તિ. માર્ગ ગમે તે હોય, લક્ષ્ય આપણું પેલું છે અનુસંધાન. આ તો મને જ્યારે અચાનક યાદ આવ્યું કે હું જે જતો હતો રાધા સ્વામી સત્સંગ મંડળમાં અને એમાં ત્યાં આગળ જે આપણે થોડું જ્ઞાન જે મને હતું, એટલે મને જે જાણવા મળ્યું હતું એ આપની સમક્ષ રજૂ કર્યું. હું સિદ્ધયોગનો વિદ્યાર્થી છું. મારા પરમ ગુરુ સ્વામી મુક્તાનંદ પરમહંસ અને એમના જે ગુરુ ભગવાન નિત્યાનંદ, જે સતત અવધૂત દશામાં રહેતા અને પરમ સ્થિતિમાં જ રહેતા, ક્ષણિક જાગ્રતમાં આવતા અને ફરી પાછા પોતાની નિજાનંદની અંદર ચાલી જતા, એવા પરમ મારા ગુરુ ભગવાન નિત્યાનંદ અને બાબા સ્વામી મુક્તાનંદ પરમહંસજીને કોટી કોટી વંદન. સદગુરુનાથ મહારાજ. આપને જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. તમને એમ લાગે કે આજ બીજાને જ્ઞાન આપવા જેવું છે તો શેર કરજો. અને તમને એ વિડીયો કેવો લાગ્યો એને કમેન્ટ કરજો. અને જો નવા નવા આજે આ મારા વિડીયોમાં આવ્યા હોય તો બેલ આઇટમ દબાવજો, એક ત્યાં આગળ ઓલ નોટિફિકેશનમાં જઈને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.